તો આગળ વાત કરીશું જલારામ બાપાના પવિત્ર યાત્રાધામ વીરપુરની. તો તે તરફ જવાના માર્ગ પર હાલ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા Jetpur Rajkot six lane highway કામ ચાલી રહ્યું છે. આ કામગીરી દરમિયાન વીરપુર તરફ જવાના રસ્તા પર બનાવવામાં આવતું બોક્સ ટાઈપ નાળું ખૂબ જ નાનું અને સાંકડું હોવાને કારણે ગ્રામજનોમાં ભારે અસંતોષ ફેલાયો છે. ગ્રામ panchayat, hotel and guest house association તેમજ ચેમ્બર ઓફ કોમર્સ સાથે વીરપુરના સમસ્ત ગ્રામજનોએ આ બોક્સ નાળાને લઈને વિરોધ નોંધાવ્યો છે. ગ્રામજનોનું કહેવું છે કે હાલ બનાવતું આ નાળું માત્ર ચાર મીટર ઊંચું અને બાર મીટર પહોળું છે, જે મોટા વાહનોની અવરજવર માટે અત્યંત અપૂરતું છે. યાત્રાધામ વીરપુરમાં દર વર્ષે લાખો ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. જો બોક્સ નાળું નાનું જ રહેશે તો મોટા વાહનો, બસો, ટ્રકોની અવરજવર કરવામાં મુશ્કેલી પડશે. તો પરિણામે યાત્રાધામમાં આવનાર ભક્તોને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે અને ગ્રામજનો અને ગ્રામ પંચાયતોએ સ્પષ્ટ માંગ કરી છે કે હાલના નાળાના માપમાં તાત્કાલિક ફેરફાર કરાવવામાં આવે. નવું નાળું ઓછામાં ઓછું પાંચ પોઈન્ટ પાંચ મીટર ઊંચું, વીસ મીટર પહોળાઈ સાથે બનાવવામાં આવે, જેથી વાહનો સરળતાથી પસાર થઈ શકે. જો ગ્રામજનો આ વીજળી તેમની વ્યાજબી માંગ પર ધ્યાન નહીં અપાય તો સમસ્ત વીરપુર ગામના રહીશો ગાંધી ચિંધ્યાના માર્ગ પર આંદોલન શરૂ કરશે તેવી ચીમકી આપી હતી.
જય જલારામ. વીરપુરનું જે અત્યારે ઓવરબ્રિજનું કામ ચાલુ છે, આપણે જે ચોકડી છે સૌભાગ્ય ત્યાં, અને અમારી જૂની માંગણી હતી, ગામના તમામ આગેવાનો આની અંદર રસ દાખવી અને તનતોડ મહેનત કર્યા પછી પણ ખરેખર અમારી માંગણી સંતોષાણી નથી. જે અમારી માંગણી છે એ મુજબનું કામ થઈ રહ્યું નથી. તો જે અમારી જૂની માંગણી છે કે વીસ મીટર પહોળાઈ અને સાડા પાંચ મીટરની ઊંચાઈ કરવામાં આવે તો આ કાયમી સમસ્યા હલ થાય. અને આ યાત્રાધામ વીરપુર છે, દેશ વિદેશથી યાત્રાળુઓ અહીંયા આવતા હોય છે, ત્યારે હાલાકીનો સામનો ભવિષ્યમાં કરવો ન પડે. અને જે ઓવરબ્રિજ ખરેખર મધુવન પાસે બનાવ્યો એ ઓવરબ્રિજ ખરેખર અહીંયા બનાવવાની જરૂર હતી. અને આ જે નાલું ચાલીસ વીસ બાર મીટરનું આપવામાં આવી રહ્યું છે એ નાલું ખરેખર ન્યા આપવાની જરૂર હતી. આ નાલું આ ઓવરબ્રિજને જોડ્યો હોત તો આ સીધો કોન્ટેક્ટ કાગોળ બ્રિજ આરે થઈ જાય અને સાઈડમાં સર્વિસ રોડ મળત તો ભવિષ્યમાં પણ આ સમસ્યાઓ ઊભી ન થાત અને લોકોને સુવિધા મળત અને ગ્રામજનોને પણ સંતોષ થાય એવી કામગીરી કરે એવી અમારી માંગણી છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
આપણે અત્યારે અહીંયા સૌભાગ્ય ચોકડી પાસે જે વીરપુરનો મુખ્ય પ્રવેશદ્વાર છે, મુખ્ય માર્ગ, ત્યાં આપણે ગ્રામજનો, સમગ્ર ગ્રામજનો એકઠા થયા છે. જે વીરપુરની અંદર જાત્રાળુ લોકો જે આવે છે દર્શનના હેતુ માટે. એ ઉપરાંત જે જગ્યાએ બ્રિજ ઓવરબ્રિજનું કામ ચાલુ છે, એ ખરેખર આપણે હાઈવે ઓથોરિટી આપણે વિશ્વાસમાં લઈને પાંચ સાડા પાંચ મીટર બાય વીસ મીટરની પહોળાઈ માટે આપણે વિશ્વાસમાં લીધેલા હતા. તેને બદલે અત્યારે કામ ઉપર સ્થળ ઉપર જઈને અમે ચેક કરતા ચાર મીટરની હાઇટ અને બાર મીટર પહોળું, જે એક્સિડન્ટ ઝોન તરીકે થવાની શક્યતાઓ રહેલી છે. એમ આપણે ઓથોરિટીને નિવેદન આપણે કરીએ છીએ કે થોડું મોટું કરી આપે, એને માટે નમ્ર અરજ છે.
કરીશું.